11 Minutes. લેખક Paulo Coelho. અનુવાદ નીતિન ભટ્ટ. અધ્યાય 1. એક વખતની વાત છે. મારિયા કરીને એક રૂપજીવિની હતી. અરે ઊભા રહો, એક વખતની વાત છે એ વાક્યથી તો પરિકથાઓ શરૂ થાય અને રૂપજીવિની શબ્દ તો પુખ્ત વયના માટે છે, તો પછી હું આવા વિરોધાભાસ સાથે પુસ્તકની શરૂઆત કઈ રીતે કરી શકું? પરંતુ જીવનના દરેક તબક્કે આપણો એક પગ પરિકથાઓમાં અને બીજો ઊંડી ખીણમાં હોય છે, એટલે આપણે આવી જ શરૂઆત રાખીએ. એક વખતની વાત છે. મારિયા કરીને એક રૂપજીવિની હતી. બધી રૂપજીવીઓની જેમ જ તે જન્મ સમયે નિર્દોષ હતી. તરુણ વયે તેને પણ સપનું હતું કે તેના જીવનસાથીને અમીર, દેખાવડો, બુદ્ધિશાળી મળશે. તેને બે સંતાનો થશે જે મોટા થઈને પ્રખ્યાત થશે અને તે દરિયા કિનારે સુંદર મજાના ઘરમાં રહેશે. તેના પિતા સેલ્સમેન હતા અને સતત ફરતા રહેતા હતા. તેની માતા સિલાઈ કામ કરતી. બ્રાઝિલના અંતર્ગત વિસ્તારમાં તેનું ગામ હતું. ગામમાં માત્ર એક થિયેટર, એક નાઇટ ક્લબ અને એક બેંક હતા. આને કારણે મારિયા હંમેશા એવી આશા સેવતી કે એક દિવસ કોઈ જાણ કર્યા વિના જ તેના મનનો રાજકુમાર આવી ચડશે અને તેને પોતાની સાથે લઈ જશે. તેઓ બંને થઈને જગ જીતી જશે. મારિયા જ્યારે પોતાના મનના રાજકુમારની રાહ જોતી હતી ત્યારે તે માત્ર સ્વપ્ન જોઈ શકતી હતી. એ જ્યારે 11 વર્ષની હતી અને ઘેરથી સ્કૂલ જતી હતી ત્યારે તેને પહેલીવાર પ્રેમ થયો. સ્કૂલની ટર્મના પહેલા દિવસે તેને અહેસાસ થયો કે તે સ્કૂલના રસ્તે એકલી નહોતી ચાલતી, એ જ રસ્તા ઉપર તેની પાડોશમાં રહેતો છોકરો ચાલી રહ્યો હતો, જેનો સ્કૂલનો સમય સરખો જ હતો. એ બે વચ્ચે ક્યારેય વાતચીત ન થઈ, પણ ધીમે ધીમે મારિયાને અહેસાસ થયો કે તેને માટે દિવસનો સૌથી મજાનો ભાગ એ હતો જ્યારે તેઓ સાથે સ્કૂલ તરફ જતા. રસ્તે જતાં ધૂળ ઉડતી, બળતા સૂરજના તાપમાં થાક અને તરસ લાગતા છોકરો ઝડપથી ચાલતો અને મારિયા તેની સાથે ચાલવા પ્રયત્ન કરતી. આવું મહિનાઓ સુધી ચાલ્યું. મારિયાને ભણવામાં રુચિ નહોતી. શોખમાં માત્ર ટેલિવિઝન જોવું ગમતું.
તેને થતું કે દિવસ જલ્દી પસાર થઈ જાય તો કેવું સારું. તે દરરોજ સ્કૂલ જવા માટે રાહ જોતી. એની ઉંમરની છોકરીઓને શનિ રવિમાં ખૂબ મજા આવતી, પણ મારિયાને આ દિવસો બહુ ઉદાસ લાગતા. આમ પણ બાળકોની સરખામણીમાં તરુણોનો સમય ધીમી ગતિએ પસાર થતો હોય છે. આને કારણે મારિયા બહુ વ્યથિત થતી, કારણ કે આખા દિવસ દરમિયાન તેને તેના પ્રેમી સાથે માત્ર 10 મિનિટ ગાળવા મળતી અને બાકીના કલાકોમાં તે તેના વિશે વિચાર્યા કરતી કે તેની સાથે વાત થાય તો કેટલું સારું. એક દિવસ એ બન્યું. એક સવારે સ્કૂલ તરફ જતી વખતે તે છોકરાએ મારિયા પાસે આવીને પૂછ્યું, તારી પેન્સિલ આપીશ? મારિયાએ કંઈ જવાબ આપ્યો નહીં. તે તો આ છોકરો અચાનક આવી રીતે આવ્યો એટલે જરા ચીડાઈ ગયેલી અને ઝડપથી ચાલવા લાગેલી. તેણે છોકરાને પોતાની તરફ આવતો જોયો ત્યારે જરા ડરી ગયેલી, કારણ કે તેને ભય લાગેલો કદાચ તે છોકરાને ખબર પડી જાય કે મારિયા તેને કેટલો બધો પ્રેમ કરતી હતી, તેની કેટલી આતુરતાથી રાહ જોતી હતી. તેણે એનો હાથ હાથમાં લેવાના કેવા સપના જોયા હતા. એની સાથે ચાલીને સ્કૂલથી આગળ જઈને છેક ત્યાં સુધી જવાના વિચાર કરેલા, જ્યાં લોકોના કહેવા મુજબ એક મોટું શહેર છે, જેમાં ફિલ્મ અને ટેલિવિઝનના કલાકારો રહે છે, જ્યાં ઘણી બધી કાર છે, થિયેટર છે અને મોજ શોખની અનેક પ્રવૃત્તિઓ છે. આખો દિવસ મારિયા અભ્યાસ ઉપર ધ્યાન ન આપી શકી. તેને તેના વર્તન માટે બહુ પસ્તાવો થતો હતો. સાથે જ તેને એ વાતની રાહત હતી કે એ છોકરાનું ધ્યાન તેના ઉપર પડેલું. પેન્સિલ તો વાતચીતની શરૂઆત કરવા માટે
Sample complete. Ready to continue?